મંદિરે આવી ગયા છે અને આજના Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અને આજે એમ પણ લાઈવમાં થોડાક લેટ છે. રોજ આપણે 8 વાગે દર્શન કરાવીએ છીએ, પરંતુ અત્યારે 9 ઉપર થઈ ગયું છે મિત્રો. સેલિયા મુકેશભાઈ bapasitaram. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે પહેલાં ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો પહેલાં ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાદી મંદિર.
જી ખાવી છે.
તિરેશભાઈ ગાગરિયા bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો ગાદી મંદિરના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. તો બાપાના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો. જય માતાજી, દેવપૂજક bapasitaram ભાઈ. તો આજના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. દિવ્યા બારૈયા bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ બાજુ જોઈ શકો મિત્રો કે આ છે ગાદી મંદિર. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના Live દર્શન. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના બાપાના Live દર્શન. આ બાજુથી જોઈ શકો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરની ધજા પણ ફરકી રહી છે. તો બાપાના મંદિરના સુંદર મજાના ધજાના દર્શન જોઈ શકો છો.
તો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જિજ્ઞેશભાઈ દરજી, bapasitaram. તો લાઈવમાં બન્યા રહેજો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ મિત્રો. બીજું કે અહીંયા વડ નીચે બેસીને બાપા ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાજુભાઈ ગઢવી, bapasitaram. તો ધ્યાન મંદિર આવી ગયા છે અને અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. તો ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો, કે જેમાં છે બે આંખ, નાક, મોઢું સુંદર મજા બતાવે છે. આ હીર શિવાની, bapasitaram. તો મિત્રો, આમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો વડમાં. વિનોદભાઈ રાજપુરા, bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ચેતનભાઈ પટેલ, bapasitaram ભાઈ ચેતનભાઈ, bapasitaram બધા મિત્રોને. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. એ એમ ગોહિલ, bapasitaram ભાઈ. તો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. ચાલો ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવીએ મિત્રો. આજે થોડીક ટ્રાફિક એવું લાગી રહ્યું છે રોજ કરતાં. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. જયતુભાઈ બોરિયા, bapasitaram. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો અહીંથી.
જિજ્ઞેશભાઈ દરજી, bapasitaram. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો. ફરી કે જે મિત્રોને વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો મિત્રો. તો મિત્રો, આજનો એટલું જ રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. Live માં જોવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો.